અલો ને તો
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. તો મિત્રો, આજે અમે આવી ગયા છે મારા મામાની વાડીએ અને જોઉં તમે આ વાડીનો રસ્તો, ચારે બાજુ ગ્રીનરી જ છે અને
આ ઝુમખડા છે, ઝુમખડું છે.
આ બાજુ નાળિયેરીના ઝાડ છે, વચ્ચે પપૈયા, રીંગણી આવું બધું વાવેલું છે, કેળના ઝાડ પણ છે અને ચારે તરફ ગ્રીનરી જ દેખાય છે. પાયલ છે અળવીના પાન તોડીને આવી છે.
ઓય મમ્મા, હું નાનો તો એટલે ડેરીનું
જીગરભાઈ પણ આવ્યા છે સાથે.
ડેરીનું.
Shiva,
બોલેરો આવે.
તો લીંબુનું ઝાડ છે અને આમાં ફાલ પણ બહુ જ છે મિત્રો. આમાંથી ઉતારી લીધા લીંબુ, તો પણ પાકેલા લીંબુ ઉતારી લીધા, તો પણ ઘણા બધા લીંબુ હજુ આ લીંબુડીની અંદર છે. શિવો પણ આવ્યો છે લીંબુ જોવા. Shiva, અહીંયા લીંબુ છે,
બગલો એમ બોલતા હોય.
કંઈક ખાતો હોય છે.
બગલો છે.
જો ઉભર ઉભર બોલતા નહીં. ઘણા સમય જૂના આંબાના ઝાડ છે, ઘણા બધા વર્ષો થઈ ગયા છે, કદાચ 25-30 વર્ષની આસપાસ હશે. 25-30 વર્ષ જૂના આંબાના ઝાડ હશે.
અને શિવો છે લીંબુ ઉતારવા આવી ગયો છે.
વાકો વાકો આઈ લાય. વાકો વાકો વાકો.
Shiva, શું કરે તું?
લીંબુ વીખું.
જો આ લીંબુ ઉતારી લીધા છે મિત્રો પાકેલા, અને એ લીંબુડીમાં ફાલ પણ સારો આવે છે. ટાટા બાય બાય શિવ કરી દે.
Tata bye bye see you.
આમ આમ હરખાય.
હરખાઈએ.
તારા દોસ્તોને ટાટા બાય બાય શિવ કરી દે.
એ આમ જો તાર પપ્પા હામું.
માં તો ત્રણ ચાર તો ખરેલા.